કદાચ અજ્ઞાનતાપૂર્વક કોઈ કર્મની અંદર, ક્રિયાની અંદર કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ દોષ રહી ગયો હોય, કોઈ અધર્મ આચરણ થઈ ગયું હોય, તો મહારાજ કહે છે એને સુધારવાનો પણ જીવાત્માને કંઈક અંશે અવસર મળતો હોય. કદાચ એક જન્મે ન મળે તો બીજા જન્મે મળે, પણ એને કંઈક તક મળતી હોય છે. પણ ઉપાસના એક એવી વસ્તુ છે મહારાજ કે જો એની અંદર દોષ રહી જાય તો જીવાત્માને કાયમ માટે મોક્ષ માર્ગ રૂંધાઈ જાય છે, એનો મોક્ષ માર્ગ બંધ થઈ જાય છે. અને એટલા માટે ભગવાન શ્રીહરિએ પણ જે મોક્ષ પદની પ્રાપ્તિ માટે જીવાત્મા જન્મ જન્માંતરથી ઝંખે છે, જે ભગવાનની ધામની પ્રાપ્તિ માટે જીવાત્મા લખ ચોરાશીના ફેરાની અંદર ભટકતો ભટકતો જ્યારે ત્રાહિમામ સંસાર અને જગત માયા ઇત્યાદિથી જ્યારે પુકારે છે અને જ્યારે ભગવાનના શરણે જવાનો સંકલ્પ કરે છે, ત્યારે જીવાત્માનો એ મોક્ષ માર્ગ નિષ્કંટક બને, જીવાત્માનો મોક્ષ માર્ગ પ્રશસ્ત બને, એના માટે ઉપાસના ભક્તિનો માર્ગ કાયમ જીવંત રહે એનો ભગવાને સર્વપ્રથમ વિચાર કર્યો છે.